દિવસે ને દિવસે વાહન ચોરીઓના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે અને વાહન ચોરીના બનાવો પર અંકુશ લાવવા તેમજ ચોરીના ગુનેગારો ઝડપી પાડતા પોલીસ તંત્રના ઉચ્ચ અધિકારીઓની સૂચનાઓને લઈ તનતોડ મહેનત કરી રહ્યું છે. અને આગામી રથયાત્રા સંદર્ભે વાહન મણિનગર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ ભૈરવનાથ ચાર રસ્તા પાસે વાહન ચેકિંગ કરી હતી. તે દરમિયાન એક સફેદ કલરની એક્ટિવા જે જેની આગળ પાછળથી આરટીઓ નંબર પ્લેટ તૂટેલી હતી, જેની પર શંકા જતા એક્ટિવાના જરૂરી કાગળો માંગતા એક્ટિવા ચાલકે યોગ્ય જવાબ ના આપતા એક્ટિવાના ચેસિસ નંબરના આધારે ઈ ગુજકોપ પોકેટ મારફતે તપાસ કરતા એક્ટિવા ચોરીનું હોવાનું જણાતા જીજે સત્યાવીસ એ એન ત્રાણું સુડતાલીસ નંબરની એક્ટિવા ચોરીની હોવાનું જણાઈ આવેલ અને આરોપીઓને પૂછપરછ કરતા બીજી પણ એક જીજે સત્યાવીસ એ એસ એકવીસ બેતાલીસ નંબરની એક્ટિવા પણ ચોરી કરી હોવાની હકીકત જાણતા મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જ ચાલુ મહિનામાં ચોરાયેલ અને બે એક્ટિવાનો ભેદ ઉકેલી કાઢવામાં મણિનગર પોલીસને સફળતા મળી. આ ગુનાના આરોપી રિષભ નલિનકુમાર મહેતા કે જે ઘોડાસરના સાકર ફ્લેટ ચિત્રકૂટ ધામ ખાતે રહે છે અને બીજો આરોપી દિશાંત પ્રકાશભાઈ સાકરિયા કે જે મણિનગરના ગુરુદ્વારા સામે આવેલ વાલ્મીકી વાસમાં રહે છે અને આ બંને આરોપીઓની ઉંમર ફક્ત વીસ વર્ષની જ છે ને આરોપીઓ પાસેથી મણિનગર સર્વેલન્સની ટીમે બે એક્ટિવાના મુદ્દામાલ સાથે ઝડપી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ છે.